જ્યાં અમે પણ એ જ જોઈ રહ્યા છીએ કે હવે એક પછી એકની બફાટ ચાલુ થઈ છે તો ક્યાંક ને ક્યાંક એવું દેખાઈ રહ્યું છે કે અમારે તો વિરોધ બધાનો જ કરવાનો છે જે પણ બોલશે જે રૂપાલાભાઈએ જે અભદ્ર ટિપ્પણી કરી છે એનો તો વિરોધ છે ને હંમેશા રહેવાનો જ છે પછી આવે રાહુલ ગાંધી અને એની પછી આજે કંઈક ઉમેશ મકવાણા એ પણ જે બફાટ કરી ગયા છે તો ભાઈ આપને હું કહેવા માંગુ છું કે ભાવનગરના જે રાજાશ્રીને આપ જે ત્યાંના વતની છો ભાવનગરના તો આપને ખ્યાલ હોવો જોઈએ કે જે ભાવનગરના રાજા તરફથી જ પેલી પહેલ ચાલુ થઈ હતી કે વ્યસન મુક્તિની તો આપ જે બફાટ કરી રહ્યા છો એને આપણે પાછી ખેંચવી જોઈએ અને રાહુલ ગાંધીને પણ માફી માંગવી જોઈએ કેમકે અમે કોઈનું પણ નહીં ચલાવીએ રહીએ અમે અત્યારે રાજકારણ કોઈ નથી રમી રહ્યા અને અમારી જે બેનો દીકરી ઉપર પણ જે બફાટ થઈ ગઈ

અને આજે રાજકારણ આવી ગયું છે આમાં અમને ક્યાંય બહેન દીકરીની લડાઈ ક્યાંય દેખાઈ નથી રહી એક પછી એક અમારા ક્ષત્રિય સમાજ ઉપર ટાર્ગેટ કરે છે અને મન ફાવે બોલી રહ્યું છે અને ઘણાનું કેવું એમ પણ હતું કે રાહુલ ગાંધીનું એડિટિંગ છે ના એડિટિંગ નથી એ સભામાં જ બોલી રહ્યા છે તો આ આખા સમાજને હું મેસેજ પહોંચાડવા માગું છું કે તમને લોકોને જે ભરમાવે છે એ ભરમાવું નહીં અને ક્યાંક ને ક્યાંક રાજકારણ કોંગ્રેસ ભાજપ થઈ ગયું છે તો આપણે કોંગ્રેસ ભાજપથી કોઈ લેવા દેવા નથી આપણે ખાલી ફક્ત ને ફક્ત આપણા સ્વાભીમાન લડત દેવાની હતી તો ક્યાંક ને ક્યાંક સમજો રાજકારણમાં નો મુંડા ઉતરો અને વ્યક્તિગત લડાઈ હતી વ્યક્તિગત લડાઈ આપણે આપવાની હતી તો હિન્દુત્વને લઈને ચાલો અને વ્યક્તિગત જ ચાલો જેઓ રૂપાલાભાઈએ કર્યું છે તો રૂપાલાભાઈને પણ આપણે સજા આપવાની છે રાહુલ ગાંધીને પણ કે તો શું કામ રાહુલ ગાંધી અને ઉમેશ ઉમેશ મકવાણા નહીં ભાઈ જે રૂપાલાભાઈએ બફાટ કરી એવી જ આપણે રાહુલ ગાંધીએ બફાટ કરી છે બરાબર છે તો પછી આ બધાઈને એક સરખું સમાન લઈને ચાલો

કે જે લડત તમારું આંદોલન જે હતું અને લડત અમે આપતા જ હતા એમાં ક્યાંક ને ક્યાંક એક આંદોલન કરી અને એક ઠંડુ બનાવી દીધું છે અને અત્યારે ખોટો દેખાવ જ ચાલી રહ્યો છે અને સામાન્ય વર્ગ અત્યારે નીકળ્યો છે સ્વયંભૂ પણ વ્યક્તિગત લડાઈ કરવાની હતી નહીં કે કોઈ આપણે રાજકારણ આપણે અંદર લઈ આવવાનું આપણે અત્યારે કોઈથી મતલબ ન રાખવો જોઈએ તો શું કામ આપણે કોંગ્રેસને પણ વોટ આપીએ શું કામ આપણે આપને પણ વોટ આપીએ અને શું કામ આપણે બીજેપીને પણ વોટ આપીએ જો આખો સમાજ આ એક બેન કરી રહી છે જો સ્વાભિમાનની દીકરીઓની લડત લડાઈ રહી હોય તો રાજકારણને દૂર ફેકો દૂર ફેકો રાજકારણને બરાબર છે અને સ્વાભિમાનની લડત છે ને વ્યક્તિ દીઠ આપો તમે જારે હોય ત્યારે કોઈ આ આપડા ક્ષત્રિય સમાજનો હાથો બનાવી ગયા આ લોકો અને હસીપાતવા બની વિ ગયા છે કોઈને કેમ નથી દેખાતું આજે જે પણ મારી ઉપર આક્ષેપો લગાડતા હોય ભલે લગાડે મને કોઈ બીજેપી થી લેવા દેવા નથી કોંગ્રેસ થી લેવા નથી આપ પણથી